રાજ્યના મહાનિર્દેશક તથા મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના અધ્યક્ષસ્થાને સુરેન્દ્રનગર ખાતે મહત્વપૂર્ણ રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરો તેમજ રેન્જ વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સ દરમિયાન રાજ્યમાં ગુનાખોરી નિયંત્રણ, આધુનિક તપાસ પદ્ધતિઓ અને કાયદો વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અધિકારીઓને ગુનાખોરીને અસરકારક રીતે અટકાવવા માટે નવી નીતિઓ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ગુજરાત પોલીસની કામગીરી સતત પરિણામલક્ષી રહે અને સતત અસરકારક રહે તે માટે એ ખૂબ જરૂરી છે કે સિનિયર અધિકારીઓની વચ્ચે સંવાદ થાય અને સિનિયર અધિકારીઓની સંવાદમાં આપણે ગુજરાતની પોલીસિંગ સ્ટ્રેટેજીસ કયા પ્રકારનું હોવું જોઈએ તે અંગે ચર્ચાઓ થાય અને જે કંઈ ચર્ચાઓ થાય એ પછી down the line police station level સુધી આ વાત પહોંચે એ ખૂબ જરૂરી છે. એટલે એ સંવાદની વ્યવસ્થા કરવા માટે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના તમામ જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે, જેમાં પોલીસ ભવનના સિનિયર અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ, આપણે દર મહિને મળીએ છીએ અને દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરીએ છીએ અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં જે કંઈ કામગીરી થઈ છે એની આપણે સમીક્ષા કરીએ છીએ અને સમીક્ષા કર્યા પછી જે કંઈ કામગીરીમાં સુધારો વધારો કરવાની જરૂર હોય તેના માટે કયા પ્રકારની સ્ટ્રેટેજીસની જરૂરિયાત છે તે અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવે છે. મેં આપને અગાઉ કીધું કે ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓમાં આવતા હોય છે. એ તમામ અધિકારીઓની 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષનો અનુભવ, એટલે એવા તમામ સિનિયર અધિકારીઓ કલાક, 2 કલાક, 3 કલાક માટે વિચાર વિમર્શ કરે અને પોલીસની અલગ અલગ કામગીરી જે વિષયો છે એની ઉપર ચર્ચા કરવામાં આવે છે અને ભવિષ્યની રણનીતિ તૈયાર કરવામાં આવે છે. આજે આ પ્રકારની જે મંથલી ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત પોલીસની હતી એ સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના અધિકારીઓ, તમામ રેન્જ વડાઓ અને તમામ પોલીસ કમિશનર્સ હાજર રહ્યા અને ગયા માસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. પોલીસની કામગીરીમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ જે આપણે કામગીરી માનીએ છીએ એ છે કે જે પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સ છે ગુજરાત રાજ્યના, એમાં આપણે કયા પ્રકારની કામગીરી રહી છે. પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની વાત કરીએ તો અત્યારે ગુજરાત પોલીસનું એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે, આ બધા જાણો છો, તેરા તુજકો અર્પણ.
કોઈ પણ વ્યક્તિના કોઈ પણ સામાન એ ચોરી થઈ જાય, લૂંટમાં જતા રહે, ગમે તે હોય, પોલીસ એને કબજા કરે અને કબજા કર્યા પછી રાઇટફુલ ઓનરને આ પ્રોપર્ટી પાછા મળે એના માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્ય પોલીસની છે. કોર્ટ સાથે સંકલન કરી મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં એટલે સપ્ટેમ્બર મહિનામાં તેરા તુજકો અર્પણના આશરે 715 જેવા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું અને આ 715 જેવા કાર્યક્રમોમાં 42 કરોડથી પણ વધુ પ્રોપર્ટી રાઇટફુલ ઓનર્સને પરત સોંપવામાં આવી હતી. એટલે ખૂબ મોટું એક ઉપલબ્ધિ અને ખૂબ સંતોષની વાત ગુજરાત પોલીસ માટે એ હંમેશા રહી જ છે. એની સાથે સાથે ગુજરાત પોલીસની એ પણ પ્રયત્નો હોય છે કે સ્થાનિક લેવલના જે પ્રશ્નો છે, સ્થાનિક લેવલના પ્રશ્નોથી માહિતગાર થાય અને એ પ્રશ્નોથી માહિતગાર થયા પછી એનું નિરાકરણ લાવવા માટે પોલીસ કાર્યવાહી કરે. એના માટે એક પ્રોજેક્ટ ગુજરાત પોલીસની પ્રજાલક્ષી પ્રોજેક્ટ, જેનો આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી. ગુજરાત રાજ્યમાં જેટલા પોલીસ સ્ટેશનો છે, જેટલી પોલીસ ચોકીઓ છે, જેટલી આઉટપોસ્ટ છે, એ તમામના વડાઓને સૂચના આપવામાં આવી છે કે તમારા વિસ્તારના લોકો સાથે ઓછામાં ઓછા 2 મહિનામાં એક વખત મિટિંગ કરો અને એ મિટિંગમાં સ્થાનિક રહીશોની ત્રણ મુખ્ય અપેક્ષાઓ સ્થાનિક પોલીસ તરફથી શું છે એ બાબતે તમે માહિતગાર થાઓ અને એ માહિતી તમને મળ્યા પછી એ જે પ્રશ્નો છે એનું નિરાકરણ કરવા માટે, નિરાકરણ લાવવા માટે તમે 2 મહિના સુધી મહેનત કરો અને 2 મહિના પછી તમે જ્યારે ફરીથી મિટિંગમાં જાઓ ત્યારે આ પ્રશ્ન નિરાકરણ થઈ ગયું હોય એ પ્રકારનો પ્રયત્ન રહેવું જોઈએ. એટલે ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી, એટલે પોલીસની પણ ત્રણ વાત. સાયબર અવેરનેસની બાબત હોય, મહિલા સુરક્ષાની બાબત હોય, નાર્કોટિક્સની જાગૃતિની બાબત હોય, એ અમારી ત્રણ વાત, એ આપણે સ્થાનિક રહીશોને આપણે જાણ કરીએ છીએ. એટલે ત્રણ વાત ત્રણ તમારી ત્રણ વાત અમારી અંતર્ગત સપ્ટેમ્બર મહિનામાં આખા રાજ્યમાં આશરે 1150 જેવા કાર્યક્રમોનું આયોજન સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી. અને આ જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો પોલીસ ભવન સુધી પહોંચે એના માટે ખાસ પોર્ટલ બનાવવામાં આવ્યું છે. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ એ પોર્ટલનું નિગરાણી કરતા હોય છે, મોનિટરિંગ કરતા હોય છે, કઈ જગ્યાએ આ કાર્યક્રમ થયું, શું પ્રશ્નો આવ્યા, એનાથી આપણે પણ માહિતગાર થઈએ છીએ ગાંધીનગર બેઠા બેઠા, અને સ્થાનિક જે પોલીસ છે એ યોગ્ય કાર્યવાહી કરી રહ્યા છે કે એમ તે અંગે મોનિટરિંગ પણ કરવામાં આવતી હોય છે.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસની એક ખાસ ઝુંબેશ વ્યાજખોરો વિરુદ્ધની છે અને ખૂબ સારી કામગીરી ગુજરાત પોલીસ તરફથી દરેક એકમોમાં થઈ છે. વ્યાજખોરોના કારણે આમ જનતામાં જે હેરાનગતિ અને જે ત્રાસ જોવા મળતી હતી એ પહેલા કરતાં ખૂબ ઓછા થઈ ગયા છે. તેમ છતાં આ વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ગુજરાત પોલીસે ચાલુ રાખી છે. સપ્ટેમ્બર 2025માં એવા જે ગેરકાયદેસર રીતે લોકોને હેરાન કરતા હોય, ત્રાસ આપતા હોય એવા વ્યાજખોરો વિરુદ્ધમાં 30 એફઆઈઆર સમગ્ર રાજ્યમાં દાખલ કરવામાં આવી હતી અને એમાં આશરે 65થી પણ વધુ આરોપીઓને આપણે પકડ્યા. વ્યાજખોરો વિરુદ્ધની જે કાર્યવાહી કરીએ છીએ એની સાથે સાથે લોકોને અધિકૃત સોર્સથી લોન મળે, જેમને લોનની જરૂરિયાત છે તો લોનની વ્યવસ્થા પણ થાય, એમાં પણ પોલીસ સહયોગ આપતી હોય છે અને જરૂરી કાર્યવાહી કરતી હોય છે. લોન મેળાનું આયોજન કરતી. દરેક પોલીસ કમિશનરને, રેન્જ હેડ્સને, એસપીને સૂચના આપવામાં આવી છે કે પોતાના વિસ્તારમાં પોલીસ લેવલ ઉપર તમે લોન મેળાનું આયોજન કરો અને લોન મેળામાં જેને લોન જોઈએ અને જે લોન આપનાર છે, સંસ્થા છે, એને ભેગા કરો અને પછી લોન આપવાની આખી જે પદ્ધતિ છે એ તમે અપનાવો. સપ્ટેમ્બર મહિનામાં આશરે 38 જેવા લોન મેળાનું આયોજન પણ સમગ્ર રાજ્યમાં કરવામાં ગુજરાત પોલીસના ઇનિશિયેટિવથી એ કરવામાં આવી હતી. અમારી અને આ વ્યાજખોર. પછી આપણે ક્રાઇમની વાત કરીએ તો ક્રાઇમની ફિગર્સની પણ આપણે ચર્ચા કરીએ છીએ અને પહેલા કરતા દરેક હેડમાં, દરેક મેજર હેડમાં, ગયા વર્ષ કરતા એના પહેલા કરતા દરેક મેજર હેડમાં ગુનામાં ઘટાડો જોવા મળ્યું છે. પણ ગુનાનો આંકડાની બાબત અત્યારે હું ચર્ચા કરવા માંગતો નથી, કેમ કે ગુજરાત પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓને માનવું છે કે ગુનાના આંકડો ભલે ઓછા થયા હોય પણ એ ઓછા કરવા પાછળ આપણી જે વ્યવસ્થાઓ છે એ આજની વ્યવસ્થાઓને કઈ રીતે વધુ સુદૃઢ બનાવીએ કે જેના કારણે ભવિષ્યમાં જે ગુનાઓના આંકડા ઓછા થયા છે એના કરતા પણ ઓછા થાય. એટલે અલગ અલગ પ્રકારની આપણે આયોજન કરીએ છીએ કે જેનાથી ક્રાઇમ ઘટે. એમાંથી એક આપણે રાખીએ છીએ, દાખલા તરીકે વાત કરીએ શરીર સંબંધી ગુનાઓ. શરીર સંબંધી ગુનાઓ અને નાર્કોટિક્સના ગુનાઓ, આ બે જે મુખ્ય પ્રશ્નો છે. શરીર સંબંધી ગુનાઓને અટકાવવા માટે આપણે એક પ્રોજેક્ટ ચાલુ કર્યું છે જેનું નામ છે મેન્ટર પ્રોજેક્ટ. મેન્ટર પ્રોજેક્ટ એટલે કે જે વ્યક્તિ શરીર મિલકત વિરુદ્ધ ગુનાઓ કરતા હોય, મિલકત વિરુદ્ધ ગુનાના એક આરોપી ઉપર એક પોલીસની જવાબદારી.
છેલ્લા 5 વર્ષમાં જે લોકોએ મિલકત વિરુદ્ધના ગુનામાં અટક થયા હોય એવા લોકોને આપણે ઓળખી કાઢીએ, પોલીસ રડારમાં લાવીએ અને એ વ્યક્તિ ફરીથી ગુનો નહીં કરે એના માટે એક પોલીસને જવાબદારી સોંપીએ, સ્થાનિક પોલીસને, એ એમનો મેન્ટર. એટલે એવા ટોટલ 9745 આરોપીઓ કે જેના ઉપર ગુજરાત પોલીસ એક એક મેન્ટર મૂકી છે, એક એક પોલીસ વાળો, એ પોલીસ કોન્સ્ટેબલ હોય કે હેડ કોન્સ્ટેબલ હોય, અને એમની જવાબદારી કે એ જોઈ લે કે આ વ્યક્તિ ફરીથી ગુનો ન કરે. એટલે આ મેન્ટર પ્રોજેક્ટના કારણે શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓમાં ઘટાડો આપણને જોવા મળ્યો છે. એ જ રીતે શરીર સંબંધી ગુનાઓ, મારામારીના ગુનાઓ જે બનતા હોય છે, તે એવા સમગ્ર રાજ્યમાં અમુક પોલીસ સ્ટેશન્સ આપણે આઈડેન્ટિફાઈ કરી છે કે જ્યાં મારામારીના ગુનાઓ વધુ પ્રમાણમાં બનતા હોય છે, કઈ જગ્યાએ બને છે અને કયા સમયે બને છે એનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એના ઉપરથી પોલીસ સ્ટેશન્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એ પોલીસ સ્ટેશન્સમાં શરીર સંબંધી ગુનાઓને અટકાવવા માટે એક પ્રોજેક્ટ આપણે ચાલુ કર્યું જેનું નામ છે શસ્ત્ર, શરીર સંબંધી ત્રાસ અટકાવવા અભિયાન. એટલે શસ્ત્ર પ્રોજેક્ટ એટલે સાંજના આપણે જોયું કે મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓ જે બનતા હોય છે આ પોલીસ સ્ટેશનોમાં એ સાંજના 6-7 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી બનતા હોય છે. એટલે આ સમય દરમિયાન મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ રોડ ઉપર હોય, મેક્સિમમ પ્રોહિબિશન રેડ તે વખતે હોય, મેક્સિમમ અરજીની તપાસ તે વખતે હોય, વાહન ચેકિંગ હોય, જુગારના અડ્ડાઓ ઉપર રેડ હોય, એ તમામ પ્રકારની જે કાર્યવાહી છે એ સાંજના 6 થી 12ની વચ્ચે જ થાય. અસામાજિક તત્વોને આઈડેન્ટિફાઈ કરવા, એમને ચેક કરવા, એ તમામ કામગીરી આ 6 કલાક દરમિયાન જ કરવામાં આવે છે. મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ, નાકાબંધી, વ્હીકલ ચેકિંગ, એને આપણે કહીએ છીએ શસ્ત્ર પ્રોજેક્ટ. એ આ શસ્ત્ર પ્રોજેક્ટના ઇમ્પ્લિમેન્ટેશન પણ આપણે છેલ્લા 6-8 મહિનાથી કર્યું છે. એના કારણે શરીર સંબંધી ગુનાઓને પણ આપણને પહેલા કરતા ઓછા જોવા આપણને મળી રહ્યા છે. પણ મેં તમને વાત કરી, આંકડામાં આપણે રસ નથી, આપણે રસ છે વ્યવસ્થાઓ, આપણે રસ છે એવી પ્રોજેક્ટ્સ ઇમ્પ્લિમેન્ટ કરવામાં કે જેના કારણે આપણે ગુનાખોરી અટકાવી શકીએ. તે મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુના માટે મેન્ટર પ્રોગ્રામ અને શસ્ત્ર પ્રોગ્રામનું સારું આપણને પરિણામ જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે ખૂબ મોટી ઉપલબ્ધિ ગુજરાત પોલીસની રહી છે કે જે લોકો ઘણા વર્ષોથી નાસ્તા ફરતા હતા, અટક કરવા પર બાકી હતા, એના વિરુદ્ધમાં ઝુંબેશ ઉપાડો અને એમને પકડવા માટેની કાર્યવાહી, અને ખૂબ સારી કામગીરી ગુજરાત પોલીસમાં છેલ્લા કેટલાક સમયથી થઈ રહી છે. ફક્ત સપ્ટેમ્બર માસની વાત કરીએ તો એવા જે નાસ્તા ફરતા આરોપીઓ છે એ પૈકી 461 આરોપીઓ, 461 આરોપીઓને આપણે સપ્ટેમ્બર મહિના પકડી પડ્યા છે, જે પૈકી 253 આરોપીઓ તો એવા હતા જે એક વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા.
એમાં અમુક એવા પણ છે જે 10 વર્ષથી એબ્સકોન્ડિંગ હતા, અમુક 15 વર્ષથી એબ્સકોન્ડિંગ હતા, પણ ટોટલ 253 એવા હતા જે એક વર્ષથી ઉપરથી લોકો નાસતા ફરતા હતા. એટલે એ લોકોને પકડવામાં પણ ગુજરાત પોલીસને સપ્ટેમ્બર મહિનામાં સફળતા પ્રાપ્ત થઈ છે. એક મોટો પડકાર આજે આપણા સમાજ માટે છે, જેની ચર્ચા ક્રાઇમ કોન્ફરન્સમાં પણ ખૂબ ઊંડાણપૂર્વક થઈ, એ છે સાયબર ક્રાઇમ. આપણે જાણીએ છીએ કે સાયબર ક્રાઇમ દિન પ્રતિદિન વધતી જાય છે અને એના માટે પણ ગુજરાત પોલીસ તરફથી જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય છે, એફઆઈઆર દાખલ કરવાનું હોય, લોકોને પકડવાનું હોય, અરેસ્ટ કરવાના હોય, જાગૃતિના કાર્યક્રમ કરવા. હું એમ માનું છું, અમે લોકો બધા એમ માનીએ છીએ કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે કદાચ સૌથી અગત્યનું, સૌથી મહત્વપૂર્ણ કોઈ વિષય હોય તો એ છે લોકોમાં સાયબર અવેરનેસ અને સાયબર એડ્યુકેશન. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મહિલા હોય, બાળક હોય, વૃદ્ધ હોય, એ સાયબર ક્રાઇમના વિક્ટિમ ત્યારે જ બનતા હોય છે જ્યારે એમને કોઈ નાની મોટી ભૂલ કરી હોય. એના જે એલર્ટનેસનું જે લેવલ છે એ કદાચ લો આવી ગયો હોય, અલર્ટ નહીં રહ્યા હોય, એને કે ભૂલ કરી હોય, જેના કારણે કોઈ વ્યક્તિએ એનો ફાયદો ઉપાડીને એના વિરુદ્ધમાં સાયબર ક્રાઇમ કર્યા હોય. એટલે એવા લોકોને આપણે જાગૃતિના માધ્યમથી, અવેરનેસના માધ્યમથી, સ્કૂલમાં, કોલેજમાં, શી ટીમ્સના માધ્યમથી આપણે સાયબર અવેરનેસનું પ્રોગ્રામ્સ પણ કરાવીએ છીએ. અને સાયબર ક્રાઇમમાં જે લોકો પોતાના પૈસા ગુમાવ્યા છે તો બેંકની સાથે સંકલન કરી એમને કેમ પાછા પૈસા અપાવીએ એના માટે પણ ગુજરાત પોલીસ કાર્યવાહી કરી રહી છે. સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો આશરે 15 કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ જે થયું હતું એ માલિકને બેંક એકાઉન્ટમાં પરત કરવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. 15 કરોડ સાયબર ફ્રોડના પૈસા લોકોને પાછા મળ્યા છે. સપ્ટેમ્બર મહિનામાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે ઇંગ્લિશ દારૂના કેસો થાય છે અને પછી ત્યાં મુદ્દામાલ પડ્યા હોય છે, એવા આશરે 40 કરોડના મુદ્દામાલનો નાશ પણ એક જ મહિનામાં ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી હતી. જે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક સમયથી 100 કલાકનું એક પ્રોગ્રામ ગુજરાત પોલીસના દરેક પોલીસ સ્ટેશનને આપવામાં આવી હતી અને અસામાજિક તત્વો વિરુદ્ધ તમે આઈડેન્ટિફાઈ કરો અને એના વિરુદ્ધમાં તમે કાર્યવાહી કરો, એના કોઈ ઇલીગલ સ્ટ્રક્ચર હોય તો એ ડિમોલિશ કરો, ઇલીગલ બિજલી કનેક્શન હોય તો બિજલી કનેક્શન કાપવા માટેની પણ કાર્યવાહી કરો. એટલે એમાં પણ સતત કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. એના ઉપરાંત બે મહત્વના મુદ્દા, એ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ પણ ગુજરાત પોલીસ તરફથી ખૂબ કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફક્ત ચાલુ વર્ષની વાત કરીએ તો ગુજસી ટોક હેઠળ ગુજરાત રાજ્યમાં આશરે 22થી પણ વધુ કેસો દાખલ થયા છે. આરોપીઓની સંખ્યા તે મારે નથી, પણ દરેક ગુજસી ટોકના કેસમાં 5થી 6 થી 7 આરોપીઓ પણ હોય, એટલે 100 થી 125 જેવા આરોપીઓ પણ ગુજસી ટોકના અંદર આપણે એને અરેસ્ટ કરી છે.
પછી જે નાર્કોટિક્સની જે બધી છે, કેફી દ્રવ્યોની જે બાબત છે, એમાં પણ ગુજરાત પોલીસની કામગીરી ખૂબ સારી રહી છે. આપ જાણો છો કે આપણે કોસ્ટલ સ્ટેટ હોવાના કારણે કોસ્ટલ રિજન્સમાં પણ આ પ્રકારની બધી પણ આપણે જોવા મળતી હોય છે. એટલે ગુજરાત રાજ્યની અલગ અલગ એકમો નાર્કોટિક્સના પણ ઘણા બધા કેસો કરતા હોય છે. ગયા વર્ષ કરતા ચાલુ વર્ષે નાર્કોટિક્સની સંખ્યા જે આપણે ગુજરાત પોલીસે શોધી કાઢી છે એની સંખ્યા પણ ખૂબ વધારે છે. પણ જે રીતે અસામાજિક તત્વો જે હોય, આ બધા જાણો છો, જેના પાસા કહીએ છીએ, એ જેમ પાસા થાય છે અસામાજિક તત્વો વિરુદ્ધમાં, એ રીતે જે નાર્કો ઓફેન્ડર્સ છે, જે નાર્કોટિક્સ ગુનાના આરોપીઓ છે, એના વિરુદ્ધ માટે પણ એક કાયદો છે. એ કાયદો છે PIT NDPS, Prevention of Illegal Traffic in NDPS. એટલે પીટ એનડીપીએસ પર ડિટેન્શનનું એક જોગવાઈ છે. ચાલુ વર્ષે ગુજરાત રાજ્યમાં આશરે 50 કેસો પીટ એનડીપીએસ ડિટેન્શનના કરવામાં આવી છે, જે અગાઉના વર્ષો કરતા ખૂબ વધારે છે. એટલે નાર્કોટિક્સની બદીને અટકાવવા માટે આ પ્રિવેન્ટિવ ડિટેન્શનનું જે જોગવાઈ છે એનો પણ ભરપૂર ઉપયોગ ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી કરવામાં આવી રહી છે. 50 કેસો તો આપણે ચાલુ વર્ષમાં જ કરી નાખ્યું છે. એટલે એકંદરે આ ક્રાઇમ કોન્ફરન્સમાં જે ચર્ચાઓ થઈ, ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં અલગ અલગ વિષયો પર જે કામગીરી થઈ એની જે સમીક્ષા કરવામાં આવી, ગુજરાત પોલીસના વડા તરીકે હું દરેક પોલીસ કમિશનરને, દરેક રેન્જને મેં અભિનંદન આપી છે. તાજેતરમાં આપ જાણો છો કે નવરાત્રીનો મહોત્સવ, દશેરાનું, અત્યારે દીપાવલી આવી રહ્યા છે, એના ખડે પગે તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, ઠેઠ સિનિયર પોલીસ અધિકારીઓ, પોલીસ કમિશનર્સ, રેન્જ એસપીસ બધાએ લેટ નાઇટ સુધી આ ગરબાનું આખું જે આયોજન થયું, એ ગરબાનું આયોજન શાંતિમય રીતે પૂર્ણ થાય એના માટે ગુજરાત પોલીસે જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર ગુજરાત પોલીસના વડા તરીકે હું ગુજરાત પોલીસના દરેક અધિકારી, દરેક કર્મચારીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી એક કામગીરી આ તરફથી થઈ રહી છે અને અત્યારે દીપાવલી માટે પણ આપણે તમામ તૈયારીઓ છે. આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું દરેક વ્યક્તિને, ગુજરાત રાજ્યના દરેક સમાજના દરેક વ્યક્તિને હું આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાત પોલીસ આપણી સુરક્ષા, આપણી સલામતી માટે તત્પર છે, તૈયાર છે અને સંપૂર્ણ પ્રયત્ન અને મહેનત કરી રહ્યા છે. ધન્યવાદ.